આજ રોજ બાવીસમી મેથી શરૂ થનાર અને પાંચમી જૂન સુધી, પાંચમી જૂન જે કે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આખા વિશ્વમાં અ, જેની ઉજવણી કરવામાં આવે છે, તો આ બે અઠવાડિયા સુધીની સતત પ્રવૃત્તિઓ અને આ વખતની વ- વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી. તો આ થીમ અંતર્ગત આપણે આજે મહાનગરપાલિકાના ઉપક્રમે અ, ગોયા તળાવની અ, શ્રમદાનની કામગીરીનો આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં એનજીઓઝ તરફથી પણ વ્યક્- અ, જે સ્વયંસેવકો આવ્યા છે, જે અહીંયા પોતાની અ, શ્રમદાન ફાળવવા માટે. આપણે જાણીએ છીએ કે જે સ્વચ્છ ભારતનો જે એક લક્ષ્ય છે, આ લક્ષ્યને અચીવ કરવા માટે આપણને સૌથી પહેલાં તો જે કચરો ઉત્પન્ન કરીએ છીએ અને જે જાહેર સ્થળો ઉપર જે કચરો નાખવાની જે એક બિહેવિયરલ ચેન્જની જે ખૂબ આવશ્યકતા છે, આ બિહેવિયરલ ચેન્જની પણ એક થીમ આપણે લઈને આખા બે અઠવાડિયાના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે, જેના અંતર્ગત આણંદ શહેરમાં, આણંદ જિલ્લામાં, તમામ અ, તાલુકાઓમાં જુદી જુદી પ્રવૃત્તિઓ આગામી પંદર દિવસોમાં અ, સ- જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે. મારી આણંદ જિલ્લાના તમામ લોકોને અપીલ છે કે જાહેર સ્થળો ઉપર કચરો ફેંકવાનો સાવ બંધ કરી દઈએ. જ્યારે પણ બજારમાં જઈએ તો પોતાની પાસેથી, પોતાના ઘરેથી એક કાપડની થેલીનો અ, વપરાશ ચાલુ કરીએ, જેથી જે નવો પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થાય છે અને જેના લીધે વરસાદમાં પણ ડ્રેનેજ ચોકઅપના, સ્ટોર્મ વોટર ચેકઅપ ચોકઅપના પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો તમામ લોકોને રિક્વેસ્ટ છે કે આ પ્લાસ્ટિકનો જે ન્યુસન્સ છે, આ આપણે આજથી જે બિહેવિયરલ ચેન્જ કરીએ અને આપણી ભાવિને પણ અત્યારથી આ બા- વિશે અવગત કરીએ, જેથી ભવિષ્યમાં આ પ્લાસ્ટિકની સમસ્યા આપણે મુક્ત થઈ શકે અને આણંદ પણ એક પ્લાસ્ટિક ફ્રી આણંદનું નિર્માણ થઈ શકે.